નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના બજારમાં શું નવી અપડેટ છે, પંજાબ હરિયાણા સહિત રાજ્યોના ખેડૂતોએ કર્યું આંદોલન, સાથે જ રૂખોળ અને વાયદાની સ્થિતિની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જેમાં આપણે સૌપ્રથમ કપાસના સમાચારની વાત કરીશું, ત્યારબાદ વાયદાની વાત કરીશું ને ત્યારબાદ ખેડૂતોએ કરેલા આંદોલનની વાત કરીશું. તો વિડીયો અંત સુધી જોવાનું રાખજો. મિત્રો, સૌપ્રથમ કપાસના બજારની વાત કરી લઈએ તો આજે પણ કપાસના બજારમાં વનવે તેજી થઈ રહી હતી ને મણે 15થી લઈને 20 રૂપિયા વધ્યા હતા. ભાવ મોટા ભાગના યાર્ડોની અંદર 1500થી ઉપરના જોવા મળતા ને જેમાં જામનગર, ઉપલેટા અને માણાવદરમાં 1550થી ઉપરનું બજાર જોવા મળ્યું હતું. જ્યારે ગામડા કપાસના વેપારોની વાત કરીએ તો ત્યાં પણ સારો અને A1 ક્વોલિટીમાં 1450થી ઉપરના ભાવ ઓફર કરાઈ રહ્યા હતા. સરેરાશ ફરધર, હલકા અને સી ગ્રેડમાં 1200થી 1400ના ઓફર થતા હતા. જ્યારે અમેરિકાથી નિકાસ જબરદસ્ત રીતે થઈ રહી છે ને તે હજી પણ ચાલુ છે, એના કારણે ન્યુયોર્ક કોટન વાયદામાં તેજીની હવા ભરાવાનું શરૂ થયું હતું ને અત્યારે તેજીમાં વધારે ઉડી રહી હતી ને ન્યુયોર્ક વાયદો આજે સવારે ખુલતાની સાથે જ 95 સેન્ટ, તો ન્યુયોર્ક કોટન વાયદામાં 95 સેન્ટ વધતાની સાથે જ એમસીએક્સ કોટન વાયદાની અંદર પણ આજે 59,600 રૂપિયા બોલાતા. ભારતીય રૂ સુસ્ત છે એટલે અમેરિકામાંથી કેટલી નિકાસ થઈ શકે તે પ્રશ્ન છે, પણ વાયદા બજાર ત્યારે તેજીનો માહોલ રહે તેમ છે ને અમેરિકા કૃષિ સંસ્થાએ ત્યાંના વાવેતર થોડુંક વધીને 110 લાખ હેક્ટર થવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. વાવેતરનો વધારો અત્યારે સંજોગો બહુ સામાન્ય બતાવી રહ્યા છે, ત્યારે હાજરમાં આજે 86.98 સેન્ટમાં રૂ વેચાણના કામકાજો થવા લાગ્યા છે. જ્યારે રૂ બજારની વાત કરી લઈએ તો માત્ર 3 દિવસમાં ખાંડીએ 1800 રૂપિયા વધીને 356 કિલોની ખાંડી 58,300 રૂપિયાએ પહોંચી ગઈ હતી. આજે ગુજરાતમાં 35,000 ગાંસડી બંધાઈ હતી ને હાલ ભારતીય રૂ બજારમાં તેજી સળગી ઉઠી છે, પણ નિકાસ કામકાજો પડતર છે, જેના કારણે ફટાફટ હવે નિકાસ થવા લાગે તેવી ધારણા છે. મિત્રો, હવે આંદોલનની વાત કરી લઈએ. જ્યારે ખેડૂતોએ એકવાર ફરી દિલ્હી અંદર આંદોલન કરી લીધું હતું, જેમાં પંજાબ, હરિયાણા સહિતના અન્ય ઘણા બધા રાજ્યોના ખેડૂતો દિલ્હી આંદોલન અંદર જોડાયા હતા, જેને ખેડૂતો આંદોલન 2.0 પણ કહીને ઓળખી રહ્યા છે. આ વખતે જે અમેરિકાના આંદોલનનો વિડીયો સામે આવ્યો હતો તે જ રીતે ખેડૂતો ટ્રેક્ટર, ટોલી સહિત અન્ય વાહનો લઈને દિલ્હીની અલગ અલગ સરહદે પહોંચી ગયા છે. મિત્રો, હવે ખેડૂતોએ કઈ કઈ માંગણીઓ આ આંદોલનમાં રાખી હતી, જેમાં વાત કરીએ તો એક તો લઘુત્તમ ટેકાના ભાવ, જેના માટે કોઈ કાયદો બનાવીને નિર્ણય લેવામાં આવે. બીજી તરફ જે ખેડૂતોએ કૃષિ લોન અને જેને લોન ઉપાડી છે તેમને આ લોન માફ કરવા માટે માંગણી કરી છે. બીજી માંગની વાત કરીએ તો જે ખેડૂતો લખીમપુર ખેરી હિસાબે ભોગ બનેલા જે ખેડૂતોને ન્યાય મળવા માટેની માંગ કરી હતી. ચોથી માંગની વાત કરીએ તો ભારતમાં ડબ્લ્યુટીમાંથી બહાર લઈ આવવામાં આવે તેવી માંગ કરી હતી. અને પાંચમી માંગની વાત કરીએ તો ખેડૂતોને 58 વર્ષથી ઉપરના વયવાળા ખેડૂતો માટે પેન્શન યોજના અને દર ખેડૂત દીઠ 10,000થી ઉપરની પેન્શન મળવા માટે માંગ મૂકી છે. સાથે જ કપાસ, બિયારણ, ખાતરો, જંતુનાશક દવાઓ અને આ બધા જ નિયમોને સુધારો કરાવવો જોઈએ. આ બધી જ માંગ ઉપરાંત ખેડૂતોએ બીજી પણ ઘણી બધી માંગણીઓ કરી હતી.